બાયડ તાલુકાના ચાંપલાવત પાસે દારૂ ભરેલી કારે અકસ્માત સર્જ્યો. ચાંપલાવત પાસે પોલીસને જોઈને ભાગેલી વિદેશી દારૂ ભરેલી સેન્ટ્રો કારે સામેથી આવતી કારને ટક્કર મારી હતી. આ કારમાંથી 1 લાખના વિદેશી દારૂ સાથે ખેપીઓ ઝડપાયો. સાઠંબા માર્ગ પરથી વિદેશી દારૂ ભરેલી ગાડી પસાર થવાની છે તેવી બાતમીના આધારે સાઠંબા પોલીસ ધોળી ડુંગરી માર્ગ પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન શંકાસ્પદ રીતે એક સેન્ટ્રો કાર પસાર થઈ જતાં સાઠંબા પોલીસ તેનો ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. તે દરમિયાન વિદેશી દારૂ ભરેલી સેન્ટ્રો કારે ચાંપલાવત ગામ નજીક સામેથી આવતી કારને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. સાઠંબા પોલીસે તરત જ શંકાસ્પદ કારની તલાશી લેતાં કાર નંબર GJ 01 KB 6262ની અંદર ભરેલો જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો 754, જેની કિંમત 1,07,940 રૂપિયાના વિદેશી દારૂ અને કાર મળી 1.5 લાખના મુદ્દામાલ સાથે પરપ્રાંતીય બુટલેગર કોમલસિંહ સુવાલાલ રાવણા રાજપૂતને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, સમાચાર 31, બાયડ.